હું સવસાણી ઉર્મિલા આજ બાલકૃષ્ણ સ્કૂલ તરફથી આવીએ છીએ. અમે બાળકોને આજે અનસુયા ગૌધામની મુલાકાત કરવા માટે લાવ્યા. અમને અહીંનું વાતાવરણ બહુ જ સરસ લાગ્યું. અહીંયા અમારે બાળકોને નાસ્તા આવતાની સાથે જ સન્માન કરવામાં આવ્યું, ત્યારબાદ નાસ્તો કરવામાં આવ્યો, ત્યારબાદ અમે દરેક ગાયોની મુલાકાત લીધી. 300થી 50 જેટલી અહીંયા ગીર ગાયો છે. તે ઉપરાંત અહીંયા પક્ષીઓ છે, ઘોડા છે, કૂતરાઓ છે, ઘણી બધી વસ્તુઓ છે. આ અનસુયા ગૌધામમાં અમે મુલાકાત લીધી, અમને બહુ જ મજા આવી. અમારા બાળકોને આમાંથી ઘણું બધું જાણવા મળ્યું અને અહીંયા અમને ખબર નહોતી કે આટલી સરસ સુવિધા આપણા માણાવદરમાં ઉપલબ્ધ છે. અહીંયા અનસુયા ગૌધામમાં આ દરરોજના કેટલા 150થી ઉપર ટિફિનની સર્વિસ થાય છે, એ પણ વગર ચાર્જના અને ફ્રી હોમ ડિલિવરી કરી આપે છે. તે ઉપરાંત અનસુયા ગૌધામમાંથી ડિલિવરી કેસવાળા જે પણ બહેનો હોય તેને ફ્રી સેવામાં કાટલું આપે છે. તેમજ અહીંયાથી દૂધ, ઘી, છાશ કે કાંઈ પણ વેચાણ થતું નથી. શેઠ પરિવાર દ્વારા આ તમામ વસ્તુઓ નિરાધાર ગાયો અને વૃદ્ધની સેવાઓ માટે જ થાય છે. આ પ્રવૃત્તિ ખૂબ જ સુંદર છે અને આમાંથી આપણને એક સરસ મજાનો સંદેશો મળે છે કે આપણે પણ આપણા જીવનમાં કાંઈક પણ યોગદાન આવું કરવું જોઈએ, જેથી કરીને કોઈને પણ લોકોને આપણા તરફથી થોડી પણ સહાય મળે. તો આ એક સરાહનીય પ્રવૃત્તિ છે શેઠ પરિવાર માટેની, ખૂબ જ પ્રશંસનીય પ્રવૃત્તિ છે. આના માટે હું દિલથી શેઠ પરિવાર અને અહીંના તમામ વર્કરોનો ધન્યવાદ કરું છું. Thank you.